અગાસવાણી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં તમામ સુવિધા સગવડથી સજ્જ, પણ ડોક્ટરોની અછતના કારણે ગરીબ આદિવાસી અભણ દર્દીઓની દયનીય હાલત. ધાનપુર તાલુકાના અગાસવાણી સામૂહિક આરોગ્ય કેન્દ્રનું નવીન બિલ્ડિંગનું લોકાર્પણ એક મહિના પહેલા કરવામાં આવ્યું છે, જેમાં તમામ સગવડ સુવિધા, મશીનરી, અદ્યતન સુવિધા ધરાવતા દવાખાનામાં આજરોજ ધાનપુર તાલુકાની સ્થાનિક લોકોની ફરિયાદના આધારે મીડિયાની ટીમ પહોંચી અગાસવાણી દવાખાનાની મુલાકાતે, જ્યાંના ફરજ પરના ડોક્ટરના નિવેદન પરથી હકીકત આવી સામે. કરોડોના ખર્ચે દવાખાની બિલ્ડિંગ બનાવવામાં આવી. દવાખાનામાં વપરાતા તમામ સાધનો યુક્ત સુવિધા, પણ દવાખાનામાં ડોક્ટરોની ભારે અછત જોવા મળી રહી છે. સુવિધા સગવડ માટે ગાયનેક ડોક્ટરો નથી. સુવાવડનો કેસ આવે એટલે ફરજ પરના ડોક્ટરો સરકારી દવાખાનાના બદલે ખાનગી દવાખાનામાં પ્રસૂતિ બાઈને મોકલી આપે ને ખાનગી દવાખાનાવાળા બસ એક જ વાત કરે, ઉપર છોકરું લેવું પડશે, ઓપરેશન કરવું પડશે. ત્યારે ગરીબ અભણ પરિવારના માથે આફાટી હોય તેવો આઘાત લાગે છે. આવા કિસ્સામાં ધાનપુર તાલુકાના કાલિયાવડ ગામે બનવા પામ્યો, જેમાં કાલિયાવડ ગામમાં મંગીબેન વિજયભાઈ દહમાને દુખાવો પડતા સ્થાનિક પીએચસી કેન્દ્ર કાલિયાવડ તપાસ માટે લાવતા ત્યાંના ફરજ પર ડોક્ટર નથી, ત્યારે અગાસવાણી દવાખાનામાં લઈ જવું પડશે. ત્યારે અગાસવાણી ગામે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં તપાસ માટે લવાતા ફરજ પરના ડોક્ટરોએ તમારે લીમખેડા લઈ જવું પડશે ને તે ખાનગી હોસ્પિટલમાં ત્યાં તાત્કાલિક રિફર કરાતા ફરજ પરના ડોક્ટરોએ તાત્કાલિક ઓપરેશન કરવું પડશે. ઓપરેશન કર્યા બાદ પ્રસૂતિબાઈને ઉપર છોકરું લીધા બાદ પ્રસૂતિબાઈને દુખાવો પડતા અને ગેસ થતા તાત્કાલિક દાહોદ રિફર કરાતા પ્રસૂતિબેનની જિંદગી બચી ગઈ છે. પણ તેવો જ એક કિસ્સો સજોઈ ગામમાં બનવા પામ્યો. સજોઈ ગામના સીતાબેન રાજુભાઈ મેળા રહે કલમ ફળિયાના બેનની જોડે પણ અગાસવાણી સમૂહ આરોગ્ય કેન્દ્રના ડોક્ટરનું આળું બાળક છે તેમ કહી લીમખેડા આવ્યા અને ત્યાં સીતાબેનને નોર્મલ ડિલિવરી આવી છે. હાલ આ લીમખેડા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ખરેખર અગાસવાણી આરોગ્ય કેન્દ્રના ડોક્ટરની ખાનગી હોસ્પિટલ સાથે સાંઠગાંઠ હોય તેમ જણાઈ આવે છે. દાહોદ ખાતે શાનદાર સુવિધા ધરાવતી ઝાયડસ હોસ્પિટલના બદલે લીમખેડા કે બારિયા રિફર કરવામાં આવે છે. હોસ્પિટલમાં ગરીબ અભણ દર્દીઓને મોકલી આપી મોટી રકમ વસૂલી લેવામાં આવે છે. ખરેખર ઉપરી અધિકારીઓની શું જવાબદારી? હાલ વહીવટી તંત્ર ઘોર નિંદ્રામાં સૂતું હોય તેમ લાગી રહ્યું છે. સરકારી દવાખાનામાં ફરજ બજાવતા ડોક્ટરોએ ગામડાઓમાં પોતાની ખાનગી ક્લિનિક ખોલી રાખી ત્યાં દર્દીઓને દવા આપવાની ફરજ પાડવામાં આવે છે. ધાનપુર તાલુકામાં અધિકારીઓ ઓચિંતી વિઝિટ મારવામાં આવે તો ગુલ્લીબાજ ડોક્ટરો હાલ પકડાય અને ગરીબ અભણ દર્દીઓ લૂંટાતા ઓછા થાય. ધાનપુર તાલુકામાં ગામે ગામ ડોક્ટરનો રાફડો ફાટ્યો છે. વહીવટીતંત્ર હાલ નિંદરમાં સૂતા હોય તેમ લાગી રહ્યું છે. ગામે ગામ ધાનપુર તાલુકામાં નકલી બોગસ ડોક્ટરો, ગુલ્લીબાજ ડોક્ટરોનું ઓપરેશન હાથ ધરવામાં આવે તો 50થી પણ વધારે નકલી ડોક્ટરો હાલ ગામડાઓમાં બિલાડીઓના ટોપની જેમ ફૂટી નીકળ્યા છે.
બોગસ ઉપર સરકાર ક્યારે જાગશે? હાલ બોગસ નકલી ક્લિનિક ગામે ગામ ધમધમે છે. દર્દીના રિપોર્ટ કાઢ્યા વગર દવાના બાટલા ચડાવી દે છે. દવાખાના હાલ ચાલુ છે. અગાસવાણી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા ડોક્ટરો પણ છૂટતો જવાબ આપવામાં આવે છે. આવનાર સમય બતાવશે, પણ મીડિયાને ધ્યાને આવતા હાલ મીડિયા બોગસ ક્લિનિકના ઓપરેશનમાં લાગી ગયું છે. આવતા અંકમાં બોગસ નકલીનો પર્દાફાશ વહેલી તકે થવો જોઈએ.
કાકા, તમારું શું નામ છે?
હા, નરાભાઈ.
તમારા છોકરાને કઈ ડિલિવરી કરાવી ગયા હતા?
અગાસવાણી.
તો શું કીધું આકાશવાણીથી?
અગાસવાણીથી કીધું કે આ બાળ આડું છે અને લઈ જાઓ, તમારે દાહોદ લઈ જાઓ એમ કહેતા હતા.
હા, પછી?
પછી દાહોદ નહીં ને અમે અહીંયા આપણે લીમખેડા સરકારી દવાખાને લઈ ગયા હતા.
પછી હમણાં બાળક કેવું છે?
બાળક હમણાં પેટીમાં છે.
પેટી મેલેલું છે ને?
હમ.
તો આકાશવાણી તમને કેવો જવાબ આલી?
એ અમારથી ડિલિવરી નહીં થાય, કારણ આડું બાળ છે ને ત્યાં જવા દો એમ કીધું.
તો લીમખેડા કઈ રીતે ડિલિવરી આવી છે?
હવે શું ખબર સાહેબ એવું.
લીમખેડા સારી ડિલિવરી આવી છે લીમખેડા?
હમ.
તમારા છોરાનું નામ?
રાજુ.
રાજુની વહુ ને?
હા, રાજુની બહુ સીતા.
સીતાબેન રાજુભાઈ.
હા.
મેં અટક?
મેળા.
ગામ?
સજઈ.
ફળિયું?
કલમ.
ગામ?
ગામ સજઈ.
ઓકે.
ની અંદર ચેનલની અંદર ડૉક્ટરનું સ્વાગત કરું છું કે ગ્રામીણ એરિયામાંથી જે અહીંયા સુવાવડ પેશન્ટ આવે છે એને એમનો આક્ષેપ છે કે અહીંયા સુવાવડ નથી થતી અને ખાનગી દવાખાના મોકલી આપવામાં આવેલ છે. જે દહમા મંગીબેન વિજયભાઈ દહમા, ગામ કાલિયાવડ, ત્યારે એના વિશે શું કહેશો, બોલો.
એના વિશે એવું છે કે બાળકના ધબકારા વધારે આવતા હોય કે બીજી કંઈ તકલીફ હોય તો એના માટે ગાયનેક ડૉક્ટરની જરૂર પડે, આઈસીયુની જરૂર પડે. એ સુવિધા અહીંયા હવે ઉપલબ્ધ નથી, તો એના માટે સરકારે વ્યવસ્થા કરેલી જ છે. નજીકમાં તાલુકો કે એવું કંઈ હોય ત્યાં સરકારે ઓલરેડી.
તો સર, એને એ જે બેનને અહીંયા જો આવ્યા અહીંયા આવ્યા પછી એને જે આકાશવાણી સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે એ કેન્દ્રમાંથી એમને ખાનગી દવાખાનામાં કેમ મોકલી આપવામાં, ઝાયડુસમાં કેમ નથી લઈ ગયા?
હમ. ના ના. હા, એટલે અમારા તરફથી અહીંથી ઝાયડસ હોસ્પિટલ દાહોદ છે ને, ત્યાં જ રિફર કરવામાં આવે છે. બીજે અમે પ્રાઇવેટમાં તો મોકલતા જ નથી.
ઘણા બે બહેનોનો એવો આક્ષેપ છે, ભાઈઓનો આક્ષેપ છે કે 108 વાળાને એમ કહેવામાં આવે છે કે ડૉક્ટરના કહેવાથી જ મુનિ બાબા કે ખાનગી દવાખાનામાં લઈ જાય છે.
ના ના, એવું બિલકુલ નથી. અહીંથી અમે નક્કી જ કરીને મોકલ દાહોદ ઝાયડસ. અમને સરકારે ઉપરથી કીધેલું છે કે જે દરેક જિલ્લામાં એક એવી હોસ્પિટલની વ્યવસ્થા કરેલી છે કે જ્યાં બધા મોટા ભાગના મોટા મોટા સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો અવેલેબલ છે. તમે અહીંથી દાહોદ ઝાયડસ જ મોકલે છે મોસ્ટલી. પણ જો સગાને એવી ઈચ્છા હોય તો એ નજીકના સેન્ટર પર લઈ શકે.
એ જે ચુવાડ કરવાવાળા જે બેન જે ડૉક્ટર અહીંયા હાલમાં છે કે નથી?
ના, ગાયનેક ડૉક્ટર નથી અત્યારે.
ગાયનેક ડૉક્ટર નથી. તો મંત્રી સાહેબે કાલે એમ રજૂઆત કરી કે જ્યાં જ્યાં ડૉક્ટરો નથી ત્યાં ડૉક્ટરોની કમી તમારે કેટલા વાર લેખિતમાં તમે આપ્યું હતું ઉપર સુધી સરકારને કે અહીંયા ડૉક્ટર મૂકવામાં આવેલ નથી એમ?
હા, એ તો સરકારને આપેલું જ છે અને સરકાર હવે એની વ્યવસ્થા પણ કરી જ રહી છે.
કઈ તારીખે લખી લેટર લખ્યો હતો?
એ માટે તમારે સુપ્રિન્ટેન્ડન્ટ સરને મળવું પડે, અધિક્ષક સાહેબને મળવું પડે અને અહીંથી ત્યારે જ રિફર.
અહીંયા શું શું સુવિધા શું શું નથી અગાસવાણી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં?
મોસ્ટલી બધી જ સુવિધાઓ છે, પણ ગાયનેક ડૉક્ટર, પીડિયાટ્રિશિયન ડૉક્ટર એવા જે મોટા ડૉક્ટરો છે, ફિઝિશિયન ડૉક્ટર એવા અવેલેબલ નથી.
ગ્રામીણ લોકોનો એવો આક્ષેપ છે કે ડૉક્ટરો દ્વારા ખાનગી ડૉક્ટરોનું સેટિંગ ચાલે છે, તેના વિશે શું કહેશો?
ના ના, એવું તો બિલકુલ હોતું નથી.
એવા પ્રૂફ સાથે ક્યાંક મળશે તો
હા, તો એ પછી એ જોઈ લેજો.
એવું કે
બાકી દેખો, અત્યારે અમારે એવી કોઈ સેટિંગ બેટિંગ એવું કશું જ નથી અને અમે અહીં લોકોની સેવા કરવા માટે જ આવ્યા છે. અમારો એવો કોઈ ઈરાદો નથી.
જે ઘણા ડૉક્ટરો એવા છે કે સરકારી નોકરી કરે છે અને પોતાનું ક્લિનિક ધરાવે છે, એના વિશે શું કહેશો?
બરાબર.
એનું છે કોઈ એવા?
એવા ડૉક્ટર હોય તો એ અમારી જોડે કોઈ લેવા દેવા નથી. બાકી અમે અહીં લોકોની સેવા કરવા માટે જ આવીએ છીએ, બરાબર છે. અહીં આજુબાજુના જેટલા લોકો અહીં જેટલી સુવિધા લે એટલું અમારા માટે તો સારું છે, કારણ કે લોકોને બહાર જવું ના પડે.
ઘણા દર્દીઓનો એવો આક્ષેપ છે કે જ્યારે અહીંયા દવાખાને આવે ત્યારે ડૉક્ટર નથી, ડૉક્ટર મિટિંગમાં ગયા છે કે અહીંયા ગયા છે, એવો આક્ષેપ છે. ઘણી જગ્યાએ એવું થાય છે કે નથી, ડૉક્ટર નથી.
ના ના, એવું નથી. અહીં તો 24/7 દવાખાનું ચાલુ જ હોય છે, ચાલુ જ હોય છે.
શુભ નામ શું આપનું?
સીએચસી ડૉક્ટર જિજ્ઞેશ સેલોત.
આપકા નામ ક્યા હૈ?
ડૉક્ટર પ્રસન્ન ચૌધરી.
ડૉક્ટર પ્રસન્ન ચૌધરી. આપ ગ્રામીણોનો એ ગ્રામીણ ઇલાકા છે. ગ્રામીણ ઇલાકાની અંદર જે નાગરિકોનો એવો આક્ષેપ ઘણાવાર સાંભળવા મળ્યો છે અને ઘણાવાર જાણ્યું છે, ત્યારે અહીંયા કોઈ બેનને પેશન્ટને સુવાડવાળીને લાવે છે ત્યારે એને ખાનગી દવાખાનામાં મોકલવામાં આવે છે એવો આક્ષેપ છે, એના વિશે શું કહેશો?
હું તો
ડેન્ટિસ્ટમાં છે એટલે દાંતના ડૉક્ટર.
દાંતનો ડૉક્ટર છું, એટલે મારે આમાં કંઈ આવતું નથી.
તમે દાંતના ડૉક્ટર છો.
હા, એટલે મારે કંઈ આવતું નથી આમાં.
હા.
અમારા મેડિકલ ઓફિસર સાહેબ જ છે, એમના થ્રુ બધું થાય છે. Medical officer.
Reporter Kishan Moniya, જિલ્લા બ્યુરો ચીફ, દાહોદ.